માનવતાને શર્મસાર કરતી અને લોહીના સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય તેવી એક ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં સામે આવી છે, જ્યાં એક નરાધમ કુટુંબી ભાઈએ પોતાની 13 વર્ષની સગીર બહેનને બહાને બહાર જંગલમાં લઈ જઈ તેની પર દુષ્કર્મ આચર્યું. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી નરાધમની ધરપકડ કરી છે. સંજેલી વિસ્તારમાં રહેતી 13 વર્ષીય બાળકીને તેના મામાના ઘરે જવાનું હતું. આ સમયે તેના કુટુંબી ભાઈએ પરિવારને વિશ્વાસમાં લીધો અને પોતે બહેનને સુરક્ષિત રીતે મૂકી આવશે તેવું કહી તેની સાથે લઈ ગયો. પરંતુ રસ્તામાં નરાધમ ભાઈની દાનત બગડી અને તે બાળકીના મામાને ઘરે લઈ જવાને બદલે કલ્યાણપુર ગામના જંગલમાં આવેલા ડુંગર પર લઈ ગયો, જ્યાં નિર્જન જગ્યાનો લાભ લઈ તેને માસૂમ બાળકી સાથે શારીરિક અડપલા કરી દુષ્કર્મ આચર્યું હતું.
અત્રેના સંજેલી પોલીસ સ્ટેશનમાં એક બનાવ બનવા પામેલ હતો, જેમાં ભોગ બનનાર 13 વર્ષની ઉંમરની હતી. એને કલ્યાણપુર ગામે જંગલમાં ડુંગરા ઉપર લઈ જઈ અને શારીરિક અડપલા કરીને દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ અત્રે સંજેલી પોલીસ સ્ટેશન આવતા માનનીય પોલીસ અધીક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ તથા ઝાલોદ ડીવાયએસપી શ્રી DR Patel સાહેબની સૂચનાઓ હેઠળ અત્રેના પોલીસ સ્ટેશન ખાતે અમે વિવિધ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના કલાકોમાં આરોપીને હસ્તગત કરી અને ધરપકડની કાર્યવાહી કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
Diptesh Desai, Divyang News, Sanjeli, Dahod.